ઝાલોદમાં ખેડૂતોએ નવા ફોર લેન હાઇવેનો વિરોધ નોંધાવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું ઝાલોદ તાલુકામાં જ્યાં પણ ખેડૂતો હોય કે જાહેર જનતા હોય તેમની સામે થતા અન્યાય સામે સતત અવાજ ઉઠાવતા અને દરેક ખેડૂતો માટે નિસ્વાર્થ ભાવે લડાઈ લડી ખેડૂતોને સતત ન્યાય અપાવવા ઝાલોદ તાલુકાના ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ઝાલોદ તાલુકામાં ઝાલોદથી ઠી કંસારિયા થઈ રાજસ્થાનના કુછલગઢ સુધી ફોર લેન હાઈવે પસાર કરવા માટે કરવામાં આવેલ સર્વે અંતર્ગત ગરીબ આદિવાસી ખેડૂતોને જમીનના સંપાદનના વિરોધમાં આજરોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપી ટૂંક સમયની અંદર આ ફોર લેન હાઈવે રદ કરવામાં આવે તેવી માંગ સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવી લઈ વિનાશ કરવામાં આવશે તો સરકાર સામે જ્યારે જાગૃત થઈ આદિવાસી ખેડૂતો બાયો ચડાવશે ત્યારે જોવા જેવી સ્થિતિ બનશે માટે તાત્કાલિક આ હાઈવે રદ કરવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી ત્યારે આ મામલે દસ ગામોના ખેડૂતોની જમીન નવા બનનાર ફોર લેન હાઈવેમાં જતી રહેશે તેવા ડર સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો જમીન છીનવી લેવામાં આવી આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી એ બાદ કાલી ટુ જળાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી તે બાદ દિલ્હી થી બોમ્બે કોરિડોર હાઇવે પસાર કરવા માટે જાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ ગયા આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી ત્યાં પડતાના પાટુઓ હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી એ ઓછું હોય તો એમ વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆરડીસી મંજૂર કરવામાં આવી અને આજે જાણે કે જાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાતમો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા જાલોદ તાલુકામાં વેલ પૂરાથી લઈ કલજી ની સરસવાણી દેવજી ની સરસવાણી ઝાલોદ અને ત્યાંથી રાજસ્થાનના કુશલગઢ ને જોડતો જે પોરલે સર્વે કરવામાં આવ્યું એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ ને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓને જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી એમને ભીગ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે નહીં તો આવનાર સમયની અંદર જયારે આદિવાસીઓ અમારા જાગશે ને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે ને પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે